મારું નામ ચૌધરી સોમજીભાઈ રાણાભાઈ, ગામ ભાપી, તાલુકો થરાદ. મારું જે આ રેકોર્ડિંગ છે 100% મારું છે, તે મેં મારી જાતે કર્યું છે. સામેવાળા વ્યક્તિએ રેકોર્ડિંગ કર્યું છે મારું. અને મને પાલનપુર તાલુકાનો કોઈ જામીનભી કરીને પટેલ હતો અને પરબતભાઈની શંકરભાઈની વિધાનસભાની ચૂંટણીની અંદર એ રહ્યો, મહિનો દોઢ મહિનો રહ્યો હતો અને એમાં મારો કોન્ટેક્ટ હતો. અને જ્ઞાનીબેનનું મેં સન્માન કર્યું એટલે એકબીજા એમના શંકરભાઈના ચમચાઓ મને દબાણ આપવા માંડ્યા, કરવા માંડ્યા અને અહીંયા રેકોર્ડિંગ કરીને મારો વાયરસ કર્યું છે. અને કાયદેસર મેં પણ વિરોધ કર્યો છે, જેમ કે અમારા હવે રોડ રસ્તા હતા બધા કાપી નાખ્યા છે અને અમે રોડ રસ્તા માટે કેવા જ્યાં 15 થી 17 રોડ અમારા કાપ્યા છે. બે ભિલોડા જિલ્લા પંચાયત, નારોલી જિલ્લા પંચાયત, ઉપરથી એમના માણસોને શંકરભાઈના પીઓને શંકરભાઈ કેવા ગયા એટલે કે ઈ તો ગુલાબસિંહના રોડ કરેલા હતા એટલે કાપી નાખ્યા. એટલે મિત્ર, ગુલાબસિંહના રોડ માટે ડીઝલ બળતું હતું ને શંકરભાઈના રોડ માટે પાણીથી ચાલે અમારા સાધન. પછી એમની ઓફિસે પણ એમના પીએ છે, એ પણ અમારે કોઈ જવાબ આપતા નથી. બબે કલાક લાઈનમાં ઉભું રહેવું પડે છે. અમારે કોઈ કામ થતું નથી. અમારો કોઈ સ્થાનિક એમનો પીએ નથી. અમારા ચૌધરીયાના 92,000 મતદાન છે, તો પણ એકાદો પીએ અમારો પણ રાખો તો. પછી જ્યાં ટિકિટની વાત કરું છું તો ટિકિટની અંદર અમારો બનાસકાંઠાનો કોઈ, હું ભારતીય જનતા પાર્ટીમાં નથી, કોઈ કોંગ્રેસમાં નથી, કાર્યકર્તા નથી કોઈ. પણ બનાસકાંઠાનો અમારો કોઈ લોકસભાનો ઉમેદવાર છે નહીં. શંકરભાઈ છે તો પાટણ જિલ્લાના છે, રેખાબેન છે તો પાટણ જિલ્લાના હોય. અમારે કોઈ લેવા દેવા નથી. અમારા સ્થાનિક હોય અત્યારે ઉમેદવાર પ્રમાણે અમે વિચારધારણા કરો છો અને અમે એ વખતે અત્યારે અમારા બનાસકાંઠા જિલ્લાની અંદર ખૂબ પણ અમારા આગેવાનો હતા. આપણા હરિભાઈ હતા, વસંતભાઈ હતા, પરદીપભાઈ હતા, પરબતભાઈ હતા, કેશવજી હતા, જે કે હતા, મહાદેવભાઈ હતા. ગમે એને ટિકિટ આપીએ તો અમે ચૌધરી સમાજ ટોટલ અમે ભેગા રહો અને સાથે રહીને બહુમતીથી જીતાડો. અત્યારે અમારે બહારનો ઉમેદવાર છે, એને કારણે અમે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં રહેવાના નથી. અમારે કોઈ વિરુદ્ધ છે તો અધ્યક્ષ સાહેબનો, શંકરભાઈ સાહેબનો છે, અમને રેખાબેનનો છે કે અમારા સ્થાનિક ઉમેદવાર નથી. શંકરભાઈ સાહેબ પણ અમારી વચ્ચે કોઈ ક્યારેય ઉભા રહેતા નથી. અમારા કોઈ માણસોના ફોન ઉપાડતા નથી, એમના માણસ કોઈ મને જવાબ આપતા નથી. તો આવું ને આવું કરીને પોતે રાધનપુરથી વાવ આવ્યા, વાવથી હવે થરાદ આવ્યા, થરાદથી હવે અમે કંટાળ્યા છે. પછી આગળ ભલે ગમે એ રસ્તો ગોતે. બાકી અત્યારે અમને દબાણ દેવડાવે છે. ઉપરથી એમ કહે છે તમે અધ્યક્ષ સાહેબ તકડ માફી માંગજો. અમે કોઈ માફી માંગવાના નથી. મારી વિચારધારા અમુ એવી છે કે મારે લોકસભા આ પક્ષમાં લડવી. ચૌધરી સમાજ આ વખતે વધારે સમર્થન આપશે કોંગ્રેસ પાર્ટીને, કેમ કે ભાજપમાં અમારો ઉમેદવાર નથી. હમણાં તો માવડી હોત, પરબતભાઈ હોત, હરીભી હોત, બરોબર, કેશાજી ચૌહાણ હોત, જે કે પટેલ હોત તો અમે 100% સમર્થન આપ્યું. અને એમના માણસો અમુક પણ એમ કહે છે કે તમે કોંગ્રેસને કેવી ટાઈપની ટિકિટ ભાઈ મતદાન પણ કરી શકો. અમે 1985માં પણ કોંગ્રેસને મતદાન મિત્ર કર્યું પરબતભાઈ સાહેબને, ને 1990ની અંદર કોંગ્રેસને મતદાન કર્યું છે, તો એમનો કરતા અમે કોઈ મરી નહીં જવાના. તો પોતાનું છે અને પાલનપુર તાલુકાના જામીનભાઈ છે, એ શંકરભાઈનો માણસ છે અને એમણે મારો વાયરસ કર્યો.